ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ પ્રેસ કોન્ફરન્સને સંબોધી હતી. આ કોન્ફરન્સમાં જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમના ગુનાઓને અટકાવવા માટે હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરવા નાગરિકોને જણાવ્યું હતું. સાયબર ક્રાઇમનો ભોગ બનનાર દરેક નાગરિક તુરંત જ આ હેલ્પલાઇન નંબર પર પોતાની ફરિયાદ લખાવી આપવા પણ જણાવ્યું હતું. હાલમાં વિવિધ પ્રકારે સાયબર ક્રાઇમ આચરવામાં આવે છે. આથી ભરૂચની જાહેર જનતાને કોઈ પણ લોભ લાલચમાં ન આવવું તેમજ કોઈ પણ જગ્યાએ રૂપિયાનું રોકાણ ન કરવા સલાહ આપવામાં આવી હતી. જો આ પ્રકારનો કોઈ પણ બનાવ બને તો તાત્કાલિક ધોરણે હેલ્પલાઇન નંબર 1930 પર જાણ કરવા જણાવ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ રોકવા 1930 નંબર પર કોલ કરવા નાગરિકોને સલાહ આપવામાં આવી હતી.
તાજેતરમાં ઘણા બધા ગુનાઓ દાખલ થયા છે અને ઘણા બધા પ્રકારના ફ્રોડ આવેલા છે ધ્યાન ઉપર. મારી તમામને વિનંતી છે કે આ પ્રકારના ફ્રોડ થાય ત્યારે તમારે આના લોભ લાલચમાં નહીં આવી અને આ ફ્રોડ થતાં અટકાવવાની અને પોલીસને જાણ કરવાની વિનંતી છે. જનરલી સાયબર ફ્રોડ ઘણા બધા પ્રકારના હોય છે, જેમાં ફેક આઈડેન્ટિટી ફ્રોડ હોય છે કે ખોટી ઓળખ આપીને પોલીસની, કસ્ટમ્સ ઓફિસરની કે સેન્ટ્રલ એજન્સીના કોઈ ઓફિસરની ઓળખ આપી અને એ લોકોને ધમકાવીને પૈસા એઠવાનું કામ કરે છે. એ એક પ્રકારનું સાયબર ફ્રોડ છે. એના સિવાય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ક્રેડિટ કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે, ઓટીપી આપવા માટેના ફ્રોડ છે, લોન એપ્લિકેશનના ફ્રોડ છે, લિંક આપવાનું અને જોબ ફ્રોડ, નોકરી આપવાના બહાને પણ ઘણા બધા ફ્રોડ થાય છે. અને ઇન્વેસ્ટમેન્ટ, જેમાં આપણને શેર બજારના ટ્રેડિંગમાં કે કમોડિટી ટ્રેડિંગમાં આપણને પહેલાં ટેમ્પરરી ફાયદો આપી, પછી મોટા પૈસાનું રોકાણ કરી અને પછી આપણી સાથે ફ્રોડ થતું હોય છે. ભરૂચમાં આ પ્રકારના ફ્રોડ થાય છે અને અલગ જગ્યા ઉપર ફ્રોડ થાય છે. જ્યારે આવા પ્રકારના તમારા ઓનલાઈન ફ્રોડ થતા હોય છે ત્યારે કોઈ બી લોભ લાલચમાં નહીં આવી અને આવા પ્રકારના બનતા બનાવો અટકાવવાની.